હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજા આવે ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગ્સમાં. અને આજે જો વિડીયો ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, એટલે વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, કારણ કે તમારા માટે નવા નવા વિડીયો બનાવતી રહીશ. અને જો ધીયા અત્યારે, ધીયા શું કરે જોયું, એ મોબાઈલ જોવા માંડી અને હું અત્યારે વિડીયો બનાવવા માંડી. નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને તૈયાર થઈને હવે બસ નીકળવાની તૈયારી છે. તો ચાલો હવે મળીએ પછી. ગાઈસ, તો અમે ગયા હતા આગાખાનની ઓફિસે. ત્યાં આજે અમારે તાલીમ હતી, કારણ કે ત્યાં અમે પાર્લરનું ફોર્મ ભર્યું હતું, એટલે થોડાક સાધનો ઘટે છે પાર્લરમાં, તો આપણે થોડીક સહાય મળે તો એના માટે પાર્લરનું ફોર્મ ભર્યું હતું. તે ત્યાં ગયા હતા અને માફી માંગુ કે મારે ત્યાં વિડીયો ન બનાવી શકી, કારણ કે એ ત્યાં અલાઉડ નહોતું, વિડીયો બનાવવાને ના પાડતા હતા, એટલે પછી ન કર્યું, ઉતારી ન શકી. તો હવે મને માફ કરી દેજો. તો હવે આ વિડીયો પૂરો જોજો. અને જો અત્યારે વાગી ગયા છે એક, અને હવે જો સુજલ અહીંયા નાસ્તા પાણી કરવા માંડ્યા. અમને પણ અહીંયા નાસ્તા કરાવ્યા હતા, અહીંયા ચેવડો ને પેંડા ને બધું નાસ્તા કરાવ્યા હતા અને થોડીક ચર્ચા કરી અને વેરિફિકેશન કરવા આવવાના છે, તો એ બે ત્રણ દી એક ધારા આવવાના છે, તો આપણે ઘરે રહેવાનું છે. બે ત્રણ દી સુધી એક ધારું બધે ક્યાંય બહાર જવાની ના પાડી છે અને તો આપણે એનું પાલન કરવું પડશે. તો ચાલો હવે બપોરાનું ટાણું થઈ ગયું, તો મોડું થઈ ગયું, એક થઈ ગયો, એટલે બપોરા કરી લઈએ. તો ચાલો હવે બપોરા કરવા. ગાઈસ, તો કાલ તો તાલીમમાંથી આવીને સીધી ધીયા હોઈ ગઈ હતી અને ધીયા ઉઠીને પછી અચાનક રડવા માંડી, એટલે મને કાંઈ ઉતારવાનું, બ્લોક બનાવવાનું કાંઈ ટાઈમ ન મળ્યો. એ અચાનક રડવા માંડી હતી, છ વાગ્યા લગન એક ધારી એવી ને એવી રોઈ હતી, એટલે એને દવાખાને લઈ જવી પડી હતી. પછી સાનું આમ સાની રહી ગઈ હતી ને સારું થઈ ગયું હતું, થોડુંક દવા બવા પાઈ હતી એટલે પછી સાનું રહી ગઈ હતી. પણ બહુ જ રોતી હતી, કારણ કે એને શું થયું આપણે નાના છોકરાઓને તો કાંઈ ખબર ન પડે, એટલે એને શું થયું એ કાંઈ ખબર ન પડી. પણ તો એ આજે તો વાંધો નથી. અત્યારે તો જો અહીંયા દીક્ષી પાસે રમે બે, અને હું અત્યારે જ મારે અહીંયા કપડાં સકલવાના છે, બાકી છે. અત્યારે આગળ એને તૈયાર કરીને ઘડીક વાર મોકલી, તો હું જલ્દી જલ્દી હવે બધી કામકાજ પતાવી દઉં. અને ગાઈસ, તો એના પપ્પાને આજે મોડું થઈ ગયું હતું, પાર્સલ દેવાના હશે વધારે, એટલે મોડું થઈ ગયું હતું. અત્યારે જો આગળ જમીને ગયા છે, સાડા ત્રણ જેવું થઈ ગયું હતું એને, તો અત્યારે એ જમીને પાછા ઓફિસે ગયા છે અને હું અત્યારે જો કામમાં લાગી છું. અત્યારે થઈ ગયા છે પાંચ જેવું થઈ ગયું છે, સાડા ચાર પાંચ જેવું થઈ ગયું છે. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
ગાઈસ, અમારા ઘરમાં છે ને સરીગો છે અમારા ઘર પાસે, ને જો કેવું છે મસ્ત ડેકોરેશન આવે એવું મસ્ત, એટલું મસ્ત લાગે. આ એક સરીગો છે એ બસ અહીંયા બારી પાસે આવી ગયો છે, પણ તોય સારું, આપણે બારીએથી ગાયા ગા લેવા થાય આપણે સીંગું ખાવી હોય તો. તમારે પણ ખાવી હોય તો કોમેન્ટ કરીને મને કહેજો. ગાઈસ, તો કાલે આપણે તાલીમમાં ગયા હતા એટલે સાહેબે કીધું હતું કે અમે વેરિફિકેશન કરવા આવશું, એટલે આજે આજનો દી તો વયો ગયો વાટ જોઈ જોઈને બધી, પણ આજે એ હજી નથી આવ્યા, એટલે હવે આજે તો લગભગ તો નહીં જ આવે. હવે કાલે છે ને પરમદી છે, બે દી સુધી એની વાટ જોવાની છે, એટલે હવે એ આવે પછી આપણને ખબર પડે. તો ચાલો હવે આ મારા બ્લોગ અહીંયા પૂરો કરું છું. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ નવી છે એ Dhiya kher ટુ નામની ચેનલ છે, તો એને પણ પૂરો સપોર્ટ કરજો પ્લીઝ. મારી એ ચેનલને વધારે સપોર્ટ કરજો. તો ચાલો મળીએ નવા બ્લોગ્સમાં, ત્યાં લગન બાય.